સુધી મોના મોનામાં હોરા હોનાના તોરણ બધા.
એ એ ઇકો બંધ કર દો, ઇકો ઇકો. હાલો હાલો, કેમેરા બંધ કરી દો અને મને જોવો લે. હવે મારી તો હળો. હરીફાનો એક ડાયલોગ છે, બરાબર? કયો ડાયલોગ? આપણે વાંકણ આવીને ચેન્જ કરી નાખ્યો છે, બદલી નાખ્યો છે. દિયોદરમાં એક જ રાય અને પીવો હરીફાની ચા. થઈ ગયા મંગુબા, થઈ ગયા મંગુબા. વાંકણ આવો. હવે હવે પાટણમાં મેન શાખા છે. આરા મારા મોટા ભાઈ છે, હગા ભાઈ, બરાબર? એટલે દિયોદરની અને મંગુબાની એક જ રાય કે પેલો હરીફાની છે. હા, તો ખોટું ચાલ પછી
એ એટલે સપોર્ટ તો કરશી, કહેવાની જરૂર ના હોય, કારણ કે દિયોદરના બગડેલા બંકા કેવા બંકા.
એ વાત તો સાચી, પણ એ હરીફાની ચા આમાંથી કેટલે કેટલે લેવાની છે? હા, એમ બરાબર. હા, નહીં, બરાબર.
અત્યારે જેટલો સ્ટોક મંગુભાઈ એને હોય પણ ભેગો કર્યો છે ને, એ ખાલી થઈ જવો જોઈએ એમ.
હા, અને તમારો સપોર્ટ હશે એટલે બધું થઈ જાય. શું કહેવું? હા, કારણ કે જો ચાહકોના લીધે અમે ચાલે છે, બરાબર છે? એકલું મોણો કોઈ દાડો જો આગળ જાય ના જાય. ત્યાંની પછી એક હાથે તાળી ના વાગે એમ.
અને બંધ થાકી લે.
એ એ હું આને શીખવું આગળ કોણ આવ્યું ખબર પડતી નહીં યાર.
આપણે જો એમ નહીં, આ રહ્યો ને ચકરી મગજનો છે, બરોબર? મને અડધી ખબર પડતી નહીં, કારણ કે આપણે જે એજન્સી લીધી એ અમારે મંગુબા અને અમારે દશરથજી બે જણા પાર્ટનરમાં છે, બરોબર?
હા
એટલે સપોર્ટ કરવાનો તો થાય જ છે.
હા, અને યાર, આ દિયોદર અને દિયોદરમાં મારા ભાઈ બધા વાઘ એટલે વાત જ ના થાય એમ. હા, બધા વિફરેલો વાઘ જ છે હો ભાઈ. સાચું.
ખરેખર દિયોદર આપણે પહેલી વાર આવ્યા એટલે હું તમારો
રોઈ ના જાતો કોઈ કહે કહેતો હો. હું એ ભાઈ નાટક કરતા બહુ આવડે યાર, તમને કહું. હા,
ખરેખર આટલા બધા વિફરેલા વાઘ સપોર્ટમાં ઉભા હોય, બરોબર? અને રોવાય લે.
ના
અરે આપણે રોમાં પડે ને એના વાઘ રોવરાવી.
આ એ વાત સાચી.
એટલે આપણે બે પેલું નતા બોલ્યા?
શું?
હા, આપણે ભાઈબંધ ઉપર બોલ્યા હતા ને, એ રહ્યું છે ને, આ દિયોદર જોઈને મને એક વાત યાદ આવી
શું? શું?
કે આ તો જે ઉશીનું વર્તા હતા ને એ જ બંધ કર્યું છે. બાકી વાત જો મારા દિયોદર ઉપર આવે ને તો આજે સતરંગુ ખેલ્યા વગર ના રહે.
હા, એ વાત સાચી હો મારું બેટું. એ ઉપરથી મને એક ડાયલોગ યાદ આવે છે, બરાબર, કે ક્યાં લગતા થા નહીં લौटेंगे,
ગલત.
જબ તક તોડેંગે નહીં તબ તક. એટલે આજે આપણે ફોનમાં બોલવાનું છે, બરાબર? આ વિડીયો આમ બનાવું, તમે બધા બોલજો. ક્યાં લગતા થા નહીં લौटेंगे, ગલત, જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. અને હવે અમારી દિયોદરમાં એટલે વાર્તા ભૂલી ગયા. આ તો ખોટું. હા, પણ બધા આઈ ગયા. એટલે હવે આ ધમકી આલી છે ને, એટલે હવે થોડું સાચવીને ફરજો. ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં લ્યા. આનો જીવતો જાગતો વાઘ જ છે. સાચું ખોટું? એટલે તમને ખબર ના હોય ને તો કહી દઉં કે પેલા પાંચ લાખ રૂપિયા તમે કરીને રાખ્યા, શેના માટે રાખ્યા છે? એટલે ગમે એવો કેસ થાય ને આ બંકા ઉપર, ત્યાં સવારે તો જેલમાંથી બહાર આવતો રહે. હા, સાચું ખોટું?
ઓભળો મારી વાત, ચાહકોનો પ્રેમ છે ખરેખર, આ ચાહકોનો પ્રેમ કહેવાય, બરોબર? બાકી બીજો તો ચાહકો ઉપર બધો વિશ્વાસ છે, પણ આ આપણે મોટો ભૂલી ગયો બધું એમ નહીં, બરોબર? તો આપણે ચાલુ કરો, નવા નવા વિડીયો ચાલુ કર્યા અમે તો. ટેસ્ટમાં બેસ્ટ.
એ નહીં, એમ નહીં, ઉભા રહો, ઉભા રહો.
ખરા હો,
હું કહું ને કે ટેસ્ટમાં બેસ્ટ એટલે તમારે કહેવાનું કે હરીફાની ક્યાં? ઉભા રહો. ટેસ્ટમાં બેસ્ટ. હા, હા, હવે અવાજ આવ્યો. હા.
ખરા ખરા હો ભાઈ. તો.
હમ.
તો આજે એજન્સીનું ઓપનિંગ થઈ ગયું છે, તો દિયોદરમાં રહેતા તમામ અમારા ચાહક મિત્રો ફૂલે ફૂલ સપોર્ટ કરજો, કારણ કે અમારે તમારા સપોર્ટની જરૂર છે. જો તમારો સપોર્ટ.
તો ગુજરાતી વાત નહીં કરતો, આખા ભારતની અંદર હરીફાની ચા વપરાય હે. બોલો, સપોર્ટ કરશો કે નહીં કરો? સપોર્ટ કરશો કે નહીં કરો? ના ભાઈ ના, દિયોદર પર મને અવાજ નહીં આવતો. અવાજ ગુંજવા દો, બોલો, સપોર્ટ કરશો? હા હા, મારું દિયોદર. હા, તો પહેલી વાત તો આટલાથી હરીફાની ચા કને કને લીધી? તમે લીધી? તમે લીધી? હે? ના ભાઈ ના, બધી ઓગળીઓ ઊંચી નહીં થાય, બધી ઓગળીઓ ઊંચી નહીં થાય. બધાને હરીફાની ચા લઈ જવાની છે. શું કીધું? હા, લઈ જાઓ.
એ કહી દીધું મેં તો એ સ્ટોક ખાલી થઈ જાય.
ખાલી થઈ જાય. કશો વાંધો નહીં, સ્ટોક બીજો આવી જશે. હરીફા બીજો સ્ટોક મોકલાવશે.